મોર્નિંગ, શુભ સવાર. અમારા ગામડાનો નજારો. અત્યારે બ્લોગ ચાલુ કરી દીધો છે અને ખાવાનું શું બનાવ્યું છે જોઈ લઈએ આપણે, બરોબર છે? બોલો, મજા? અત્યારે અહીં ખાવા થઈ ગયું છે ભાઈ, તાપમાં જલ્દી જલ્દી બની ગયું છે ભાઈ. જોવો અહીં મેડમ, શાક શું બનાવ્યું? શાક શું બનાવ્યું છે?
શાક બનાવી ગિલોડા બટાકા.
ગિલોડા બટાકા. ગિલોડાનું શાક થઈ ગયું છે અને તાપમાં ખાવા બનાવવું પડે છે યાર, શું કરીએ? અહીં બાજુ જોઈ, કમ્પ્લીટ આવી ગયું, બરાબર ને? અમારા ગામડામાં ઘર બનાવવાનું ચાલુ છે અત્યારે ને વૈશાખ છે ને વરસાદ બી છે, બંને છે એવું કહે છે. લગ્નમાં જવાનું છે એકબીજામાં, અમારે થોડીક વાર લાગશે. અત્યારે આજ બે દિવસ પચીસ તારીખે લગ્ન છે. અમે લગ્નમાં ખરીદીમાં પછી વિડીયો અમારો ખાસ આવશે તમારો, બરોબર છે? અત્યારે ધર્મિષ્ઠા શું કરી રહી છે જોઈએ, બરોબર? ધર્મિષ્ઠા બીમાર પડી ગઈ છે એટલે પછી તો કઈ મૂડ વગર ચાલે છે હવે. અત્યારે તો ધર્મિષ્ઠા બંધ, અત્યારે તો હુઈ જ ગઈ છે. તમે બ્લોગ નહીં બનાવતો તો હુઈ જ ગઈ, જો છે ને આરામ પર, બીમારી ચાલે છે અત્યારે, બરોબર છે? અમારી વિડીયો ગમે લાઈક, શેર, કમેન્ટ ઓર સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. હવે અમે અભી જ ખેતરમાંથી આવ્યો, ખેતરમાં બ્લોગ બનાવવાનો હતો પણ બ્લોગ બનાવીને થોડી રીલ બનાવી છે અમે, બરોબર છે? રીલ થોડી ખેતરમાં બનાવી છે અને કામ બહુ ચાલે છે ખેતરમાં અત્યારે, એટલા માટે, બરોબર છે? અમારી વિડીયો ગમે લાઈક, શેર, કમેન્ટ और સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. ચલો આગળનો નજારો તમને બતાડો જમવા બેસે ત્યારે, બરોબર છે? હલવા મળી છે, જોવા જોઈએ, ખાવા થઈ ગયું છે.
તો શું કામ કરવાનું?
હે, વહેલા વહેલા હલવા મળીશ.
શું કામ કરવાનું? ખાવાનું તમારે ખાવું છે?
તમે ખાઈ લો ને પહેલાં, અમે પછી ખાઈશું.
લોટ ખાવો જ છે.
હે,
લોટ બનાવી ખાવ.
લાઈ થોડો ખેડ ઊભી થા આપે કસકમાં લાખી દે, ચમચી હાલજે, ચમચી વગર ના મજા આવે.
સાથે
અને ડૉક્ટર બીમાર પડી ગયા છે અમારા,
નજર ના મારી તાર ખાતી જ
નજર વારી ને. હે, અત્યારે ના કઈ પેલા મારા હારા વાઘરીની નજર લાગી હશે,
કયું
એ વાઘરીની નજર લાગી હશે, બીજું કોઈની નહીં.
દાળ ભાત આલુ ભાઈ.
દાળ ભાત નહીં, શીરો બનાવ્યો સાજે તો હલવો.
મહેમાન બહુ આયા
મહેમાન તો બહુ આવ્યા છે, જોવા જાય
તો ખીચડી બનાવી છે.
મહેમાન તો બહુ આવ્યા છે. સવારમાં બતાવીશ બધાને મહેમાન કે કેટલા મહેમાન આવ્યા છે. આમ
આ પરીક્ષણ થઈ રહ્યા છે.
એ તો હંતાઈ રહેશે, આપણે નવું નવું છે એટલે હંતા છે ભાઈ તો, બરાબર છે. ચલો હું થોડુંક ખાઈ લઈએ અત્યારે તારમાં શીરો.
તમે મને કહો અઠ અઠ, તમે પણ અઠ અઠ ખાઈ લીધી એમ ચણની દાળ ના પીધી.
હા, શું શું ખાઈ લીધું મેં? દાળ જ ખાલી ચાખી, એ તો પીધી ના કહેવાય ને, થોડી ચાખી એટલે. અમારી વિડીયો ગમે લાઈક, શેર, કમેન્ટ और સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
ધાની.